છોટાઉદેપુર નિર્મળ સોસાયટી ખાતે ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શાખા દ્વારા રેશન કાર્ડમાં ઈ કેવાયસી સ્થળ ઉપર જ કરવામાં આવી. સૌરભ શાહ, પ્રશાંત પટેલ, ભૂપેન્દ્રભાઈ ધોબી, મુકેશભાઈ રાઠવા કિરમાણી દ્વારા રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવા માટે પ્રજાને પડતી તકલીફોને ધ્યાનમાં લઈ આજ રોજ વોર્ડ નંબર બેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ સમગ્ર છોટાઉદેપુરની જનતાએ લીધો હતો અને બપોરના સમય સુધીમાં તો સો કરતાં વધુ લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
આજ રોજ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બેમાં કેવાયસી માટે લોકોને પડતી તકલીફોને ધ્યાનમાં રાખીને પુરવઠા શાખામાં રજૂઆત કરતા એ લોકોએ સાથ સહકાર આપીને આજરોજ કેમ્પ ગોઠવવામાં આવેલ છે. તો આ અત્યાર સુધીમાં સો લાભાર્થીઓને અ, નું કામ પૂર્ણ કરેલ છે અને હજુ બી હજુ પણ ગામના વિવિધ જગ્યાઓથી લોકો આવીને યોજનાનો લાભ લે છે.
તમે કોણે કોણે આયોજન કર્યું હતું ભેગા થઈને?
સૌરભભાઈ શાહ, પ્રશાંતભાઈ પટેલ, અ, ભૂપેન્દ્રભાઈ ધોબી, મુકેશ રાઠવા.